ઢોર માર માર્યો અને દારૂ પીને માર્યો. અને
તો એ બોલતી હતી તેમ તેમ પેલો પીઆઈ સાહેબ મારતો હતો અમને.
સાહેબે ખાલી એમનો જીવ કાઢવાનો બાકી રાખેલો છે.
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. 4 જૂનની રાત્રે sagbarapolice મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ચેતન પટેલ અને પીએસઓ ચંદ્રિકા વસાવા સહિતના લોકોએ ભેગા મળી 3 યુવાનોને ઢોરમાર મારવાની ઘટના બાદ લોકોમાં જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠી. કથિત રીતે પોલીસ અત્યાચારનો ભોગ બનેલા યુવાનો અને તેમના સગાઓની જે વિતક કથા તેઓ કેમેરા પર વર્ણવી રહ્યા છે, ત્યારબાદ લોકોમાં પોલીસ સામે ફિટકાર વરસાવવામાં આવી. પોલીસ અત્યાચારનો ભોગ બનેલા યુવાનો જે કથા વર્ણવી રહ્યા છે કે તેમના ગળા પર પગ મૂકવામાં આવ્યા, તેમને પટ્ટા વડે ઢોરમાર મારવામાં આવ્યો છે, પણ હવે હકીકત શું છે તે સત્ય તપાસ થાય તો જ બહાર આવે તેમ છે.
આવી રહ્યો છે.
ત્યારે Dediapada ધારાસભ્ય chaitarvasava આ મામલે આગળ આવ્યા છે અને તેમણે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષકને પત્ર લખી sagbarapolice સ્ટેશનમાં આદિવાસી યુવાનોને ઢોરમાર મારવાની ઘટનામાં તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેની સાથે સાથે પ્રસિદ્ધ દેવમોગરાના મંદિરે દર્શનાર્થીઓ જે આવે છે તેમને પણ પોલીસ હેરાન કરે છે. આ મામલે પણ તેમણે પોલીસ અધિક્ષકને તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે જાણ કરી છે. તેઓએ વધુમાં લખતા જણાવ્યું છે કે જે આદિવાસી સમાજ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો છે કે શાંતિપ્રિય અને સંવિધાનમાં માનનારા સમાજને રસ્તાઓ ઉપર ઉતારવા પોલીસ મજબૂર કરી રહ્યા હોય લાગી રહ્યું છે, જેથી કરીને ઉપરોક્ત ઘટનાઓની યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી તેમણે અરજી ગુજારી છે. નજીકના ભૂતકાળની વાત કરીએ તો નર્મદાની ગરુડેશ્વર પોલીસ દ્વારા પણ એક વિદ્યાર્થીને લોકઅપમાં લઈ જઈ ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ આમલેથા પોલીસના સબ ઇન્સ્પેક્ટર સામે પણ એક આદિવાસી યુવાને ચોરીના મામલે પોલીસમાં લઈ જઈ ઢોરમાર માર્યો હતો. એ બંને ઘટના પણ હજી તાજી છે. ત્યારે ફરીવાર સાગબારા પોલીસના અત્યાચારની ઘટના સામે આવી છે. પોલીસ ઉપર ચારે તરફથી દબાણ આવી રહ્યું છે કે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક આ ઘટનામાં જવાબદારો સામે પગલાં લેશે કે ભીનું સંકેલવામાં આવશે, આપણે સૌ આગળ જોવાનું છે. અમારી સાથે જોડાયેલા રહેજો.